CCTV પબ્લિક સેફટી પ્રોજેક્ટ અંતર્ગત અમદાવાદ શહેરમાં CCTV કેમેરા બાબતે ચકાસણીની કામગીરી હાથ ધરવામાં આવી. જાહેર સ્થળો પર જેમ લોકોની અવરજવર વધારે હોય ત્યાં નવા કાયદા પ્રમાણે CCTV લગાવવા ફરજિયાત છે, ત્યારે આ પ્રોજેક્ટનું યોગ્ય રીતે અમલીકરણ થાય એ માટે શહેર પોલીસ સક્રિય બને છે. જે અનુસંધાને પહેલા તબક્કામાં રથયાત્રા રોડ ઉપર CCTV camera લગાવેલા છે કે કેમ તે અંગે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. અમદાવાદ શહેરના દિલ્હી ચકલાથી લઈને ઘીકાંટા તરફના રસ્તા ઉપર મહિલા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ દ્વારા દુકાનદારો અને સ્થાનિકો પાસે જઈને રૂબરૂ જઈને CCTV camera લગાવવા માટે સમજ આપવામાં આવી.
અમે એક ચેકિંગ હાથ ધરીએ છીએ કે દરેક દુકાનમાં જો CCTV cameras નથી લાગેલા તો અમે તમામ નાગરિકોને, જાહેર જનતા અને ખાસ કરીને દુકાનદારો જે છે, શોપકીપર્સ, ઓનર્સ, એસોસિએશનના માલિકો અને સોસાયટીઝને પણ અપીલ કરીએ છીએ કે આ કાયદામાં દંડની જોગવાઈ પણ છે, પણ સામે ચાલીને જો આ સમય મર્યાદામાં જો અમે જે રીતની સમજ કરી છે એ રીતના CCTV cameras આપની શોપ ઉપર એવી રીતે લગાવે કે અંદરનો વ્યૂ તો આવે પણ બહારનો વ્યૂ પણ આમાં કવર થવો ખૂબ જ જરૂરી છે. આ ઉપરાંત મિનિમમ 30 દિવસની ફૂટેજ સ્ટોર થઈ શકે એ રીતના જે CCTV cameras લગાવવાનું જરૂરી છે અને રાતના સમયે પણ, એટલે કે 24x7 આ કેમેરાઝ ચાલુ રહેવા જોઈએ આ અધિનિયમની જોગવાઈ મુજબ.